કેમ છો દોસ્તો? મજામાં? ધોરણ 9 નેક્સ્ટ કે જે ચેપ્ટર હતું આપણી આસપાસમાં દ્રવ્યો શુદ્ધ છે, તો એની વાત કરીએ, અથવા તો આપણી આસપાસ દ્રવ્યની વિવિધ અવસ્થાઓ. દ્રવ્યની મુખ્યત્વે ત્રણ અવસ્થાઓ છે જેને આપણે સાતમા ધોરણથી ઓળખીએ છીએ. પહેલી અવસ્થા ઘન, પ્રવાહી અને વાયુ. આ વિશે મારે વધારે માહિતી ના આપવી પડે, બહુ ઈઝી છે. પરંતુ આપણે જે નવમામાં નવો પોઈન્ટ ભણ્યા, આંતર આણ્વીય આકર્ષણ બળ, અથવા તો આપણે ડિટેલમાં એને મળશું કે કોઈ પણ ઘન પદાર્થ હોય, કોઈ પણ ઘન પદાર્થ હોય, એના અણુઓ, આ બધા અણુઓ છે. આ જે ગોળ છે ને, આ ગોળ પર્ટિક્યુલર આ ગોળ દોરેલું છે, આ એક અણુ છે. એ બીજા અણુ સાથે એકદમ નજીક ગોઠવાયેલા હોય છે. ક્યારે? જ્યારે ઘન અવસ્થા એટલે કે સોલિડ સ્ટેટ હોય છે ને ત્યારે. કેવું? આ એક અણુ બાજુના બીજા અણુ સાથે, ઉપરના અણુ સાથે, નીચેના અણુ સાથે, આ રીતે ગોઠવાયેલા હોય છે અને એકદમ નજીક હોય છે. કેવા હોય છે? એકદમ નજીક. અને ત્યારે બને છે ઘન અવસ્થા એટલે કે સોલિડ સ્ટેટ. કે આંતરઆણ્વીય આકર્ષણ બળ જ્યારે એકબીજા નજીક હોય ને, જ્યારે અણુઓ એકબીજા અતિશય નજીક હોય ત્યારે આંતર આણ્વીય આકર્ષણ બળ પ્રબળ હોય છે. જ્યારે પણ વાત કરીએ કે અણુઓ એકબીજાની એકદમ નજીક, આ અણુ છે, જ્યારે માર્કરને હું બંધ કરું ત્યારે જો એકદમ નજીક થઈ ગયું, તો આ રીતે એકદમ ચોટેલા હોય છે અણુઓ, એકબીજા નજીક હોય છે, ત્યારે આંતરઆણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? પ્રબળ. હવે ઘન પદાર્થ છે જેમ કે બરફ, બરફને આપણે એક ટ્રેમાં મૂકીએ છીએ, ખબર છે? આપણે ઘરે આપણા મમ્મી મૂકતા હોય ત્યારે આપણે ખબર છે કે એક ટ્રેની અંદર પાણી ભરે અને એને ફ્રીઝરમાં મૂકે, તો જે એનો આકાર છે, સમજાય છે દોસ્તો? જે ટ્રે છે, ટ્રે આ રીતની છે. આ જે નાનકડો આકાર છે એવા આકારનો બરફ બને છે દોસ્તો? હા, એવડા નાનકડા આકારની, એટલે કે તમે જેવો આકાર આપો ને એવા આકારમાં જાય, એટલે કે નિશ્ચિત આકાર ધરાવે. આકાર કેવો હોય? તો કે જે ઘન પદાર્થ છે એનો આકાર કેવો હોય? તો કે નિશ્ચિત. અને એનું કદ કેવું હોય? તો એ પણ કેવું છે? નિશ્ચિત છે. ત્યારબાદ આ ઘન અવસ્થા છે, માર્કર. આ માર્કરનો દબાવ તો દબાય છે, દ્રઢ છે. ઘન પદાર્થ કેવો હોય છે? દ્રઢ હોય છે. દ્રઢ એટલે કે બહુ જ સખત, મજબૂત હોય છે. આ નિશ્ચિત આકાર, નિશ્ચિત કદ ધરાવે છે. પોતે જે ઘન પદાર્થ છે કેવો હોય છે? ઘન પદાર્થ દ્રઢ હોય છે અથવા તો પ્રબળ હોય છે. ત્યારબાદ નવો મુદ્દો કે જે ઘન પદાર્થ છે એ અદબનીય હોય છે. જો આ દબાવવું, દબાય છે, નથી દબાતું, તો આ કેવો હોય છે? અદબનીય. જ્યારે આ મુદ્દો ભણો ત્યારે તમારી જે ટેક્સ્ટ બુક છે તમારી બાજુમાં રાખવી, બહુ જ સિમ્પલ છે. એની આગળ આકાર અને કદ નિશ્ચિત હોય અને જે અણુઓ છે એકબીજાને કેવા હોય? ખૂબ જ નજીક હોય, જેને કારણે આંતર આણ્વીય આકર્ષણ બળ કેવું છે? પ્રબળ છે. ત્યારબાદ આગળ પ્રવાહીની વાત કરીએ તો પ્રવાહીમાં પણ અણુઓ, જો પણ અણુઓ વચ્ચે નાનું નાનું ડિસ્ટન્સ છે, એકબીજા સાવ અડકેલા નથી, એકબીજા સાવ અડેલા નથી. આ અણુ એ બીજા અણુથી થોડો દૂર છે. કેવો છે? દૂર. તો આંતરઆણ્વીય આકર્ષણ બળ કેવું છે? કે આંતરઆણ્વીય આકર્ષણ બળ કોનું? પ્રવાહી. કે આંતર આણ્વીય આકર્ષણ બળ ઘન કરતા ઓછું હોય છે. જે ઘન પદાર્થ છે, ઘન પદાર્થ એના કરતા આનું આંતરઆણ્વીય આકર્ષણ બળ કેવું છે? ઓછું છે. કેવું છે? ઓછું છે. કારણ કે એની જે અણુ અણુ વચ્ચે થોડી થોડી જગ્યા હોય છે, જેને કારણે આંતરઆણ્વીય આકર્ષણ બળ તો હોય, પરંતુ આના કરતા કેવું હોય છે? ઓછું. હવે આને હું તમને વાત કરું તો કે આ જે પાણી, પ્રવાહી એટલે કે પાણી, આ પાણી છે, હું એક આ ગ્લાસની અંદર 200 ml પાણી ભરું. કેટલું પાણી ભરું? 200 ml. હવે આ જ 200 ml હું એક આ રીતનો ટોપડી લઉં અને આની અંદર પણ હું 200 ml પાણી ભરું. આ ટોપડીનો આકાર ધારણ કરી લે. તમે વિચારો, એક ગ્લાસમાં તમે પાણી ભર્યું હોય ને એ જ ગ્લાસ જે છે એ તમે એક મોટા પાત્રની અંદર નાખો ત્યારે શું થાય? કે એનો આકાર ધારણ કરી લે. એટલે આનો આકાર જે છે એ નિશ્ચિત હોતો નથી. એનો આકાર જે છે ને, આકાર એ નિશ્ચિત હોતો નથી. જ્યારે એનું કદ છે, જો કદ આમાં નાખ્યું તો એ 200 ml હતું ને આમાં નાખ્યું તો એ 200 ml હતું. કદ કેવું છે? તો કે કદ નિશ્ચિત છે. પછી આ પણ અદબનીય જ છે, પ્રવાહી પણ અદબનીય છે, પણ જ્યારે આગળના ધોરણમાં ભણશો ત્યારે તમને ખબર પડશે નહિવત દબનીય, ક્યારેક ક્યારેક દબનીય પ્રવાહી પણ તમને જોવા મળે છે. અને એક ખાસ મુદ્દો આ યાદ રાખવાનો છે કે પ્રવાહી વહનશીલતા એટલે કે રેલાવું, બરોબર કે આપણે રેલો આવ્યો, પરીક્ષા હોય આઠમા ધોરણમાં ભણતા, પણ પરીક્ષા વખતે જ આપણે વાંચતા, ત્યારે શું થાય કે રેલો આવે. શું આવે? રેલો, કે બાપા બાપા હવે મારે કેમ વાંચવું? અથવા તો કોઈ શિક્ષક અચાનક બાકી બુક માંગી લીધી હોય, આપણે બાકી બુક ન થઈ ત્યાં રેલો આવે. એ રીતે જે પાણી છે, પાણીને અહીં ધોયડું ધોયડું તો એને ઢાળ મળે ને ઓટોમેટિક વહન થવાનું છે. સમજાય છે? હું એમ કહું ઘન પદાર્થનું ઉદાહરણ આપું તમને, હું રેતી અથવા કાંકરા, તો એ કાંકરાનું અહીં મૂક્યું તો ત્યાં ત્યાં જ રહે. તમે પછી એના ધક્કો મારો, પોતે બળ લગાડીને દૂર કરો તો અલગ વસ્તુ, બાકી જ્યાં મૂક્યું ત્યાં જ રહે. પાણી છે એને મૂક્યું હોય તો એ ઢાળ ગોતીને પોતે કયો ગુણધર્મ ધરાવે? તો કે વહનશીલતાનો. જે પ્રવાહી છે, આ ખાસ મુદ્દો યાદ રાખો કે પ્રવાહી અવસ્થા વહનશીલતાનો ગુણધર્મ ધરાવે છે, વહનશીલતાનો ગુણધર્મ ધરાવે છે. રેડી? આ ઘન અવસ્થા હતી એટલે કે આ પ્રબળ આંતરાણ્વીય આકર્ષણ બળ, આકાર અને કદ નિશ્ચિત હોય છે, ઘન પદાર્થ દ્રઢ હોય છે, અદબનીય હોય છે, આ પણ અદબનીય જ હોય છે, પરંતુ આકાર નિશ્ચિત હોતો નથી, કદ નિશ્ચિત હોય છે. ઘન પદાર્થ કરતા આનું આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું છે? ખૂબ જ ઓછું છે. અને પ્રવાહી અવસ્થા કયો ગુણધર્મ ધરાવે છે? વહનશીલતાનો, ખાસ યાદ રાખવું. ત્યારબાદ વાયુ એટલે કે ગેસિયસ. પ્રવાહીની અંદર પાણી, કેરોસીન એવા બધા ઉદાહરણો આવે છે કે જે પ્રવાહી હોય છે. ત્યારબાદ વાયુ. વાયુના અણુઓ જો એકબીજાથી ખૂબ અસ્વ્યસ્ત છે ને, અસ્વ્યસ્ત છે, કોઈ પણ સંજોગે આ અણુ આની અંદર જોડાતો નથી, એને કઈ નહીં. એક બંધ પાત્રમાં હોય વાયુ, તમને ખબર હોય તો તમારી ઘરે ગેસ સિલિન્ડર હોય એની અંદર વાયુ ભરેલો હોય, જેને આપણે રાંધવા માટે ગેસ તરીકે ઉપયોગ કરીએ છીએ. તો આ જે વસ્તુ છે તે અસ્વ્યસ્ત ગતિ કરતા હોય, આખા પાત્રમાં દોડાદોડી કરતા હોય એમ કે તો હાલે. આનું આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું હોય? કે આંતરાણ્વીય, તો દોસ્તો શોર્ટમાં લખ્યું છે એટલે તમારી બુકમાં સરખું લખવું, આંતરાણ્વીય આકર્ષણ બળ હોતું નથી અથવા તો ખૂબ જ ઓછું હોતું નથી. ફરીથી, હા, આને તમે એક પાત્રમાં ભરો તો એનું કદ કેવું છે? તો કે એવડા પાત્રમાં ભરો તો એ કદ અલગ છે, મોટા પાત્રમાં ભરો તો પણ કદ અલગ છે. તો કદ એટલે કે આની અંદર હું એક બોટલ ભરું, બરાબર? એક બોટલ એવડામાં ભરું તો પણ એક જવાનું છે, મોટામાં ભરું તો એ. કદ નિશ્ચિત છે, આકાર નિશ્ચિત હોતો નથી. અને આ દબનીય હોય, ખબર ને, કમ્પ્રેસ થાય. તમે બોટલમાં તમારે જે ગેસ સિલિન્ડર છે એમાં ગેસ ભરવો હોય તો દબાણ આપવું પડે, એટલે કે આ દબનીયતાનો ગુણધર્મ ધરાવે છે. કોણ? વાયુ. આ અદબનીય છે, આ પણ અદબનીય છે, પણ પ્રવાહી ક્યારેક ક્યારેક દબનીય થાય. આની અંદર ઓક્સિજન, હવા, નાઇટ્રોજન ગેસ, હાઇડ્રોજન ગેસ, એ બધી વસ્તુ આના ઉદાહરણ છે. કઈ રીતે? સિમ્પલ છે, બહુ આની અંદર ડીપમાં નથી જવાનું, નાના નાના મોટા મોટા જે પોઈન્ટ છે તમારે જોઈ લેવાનું છે અને આગળ વધવાનું છે. કઈ રીતે આગળ તમે લખો છો, હોમવર્કમાં આપણું જે ગ્રુપ છે એમાં તમારે હોમવર્ક મોકલી દેવાનું છે અને બાકી કોઈ પ્રશ્ન હોય તો તમે કહેજો.